વાત કરીશું મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે તેના પર નજર કરીશું. Surendranagar જિલ્લામાં હીટવેવ જોવા મળ્યું છે અને તાપમાન 43 ડિગ્રીને પાર પહોંચ્યું છે. સુરેન્દ્રનગરમાં સતત તાપમાન વધી રહ્યું છે. સરેરાશ 50થી વધુ કેસો માત્ર પક્ષીઓને ગરમી લાગી જવાના નોંધાયા છે. વધુ ગરમી હોવાના કારણે પશુ પક્ષીમાં પણ કેસો વધી રહ્યા છે. દજાડતી ગરમીથી પ્રજા જાણે કે ત્રસ્ત બની હોય તેવા દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. ગરમીના પગલે જનજીવન પણ પ્રભાવિત થયું છે. લોકોને ભારે ગરમી સહન કરવાનો વારો આવ્યો છે. હીટવેવનો માહોલ, ગરમીની સૌથી વધુ અસર પક્ષીઓ પર દેખાઈ રહી છે. લોકો ઠંડા પાણી, ઠંડા પીણાનો સહારો લઈ રહ્યા છે. Surendranagar જિલ્લામાં હીટવેવ જોવા મળી રહ્યું છે અને તાપમાન 43 ડિગ્રીને પાર પહોંચ્યું. હવામાન વિભાગ દ્વારા આગાહી કરાઈ છે કે આગામી દિવસોમાં તાપમાનમાં વધારો થશે. સરેરાશ 50થી વધુ કેસો માત્ર પક્ષીઓના જોવા મળ્યા, જેમને ગરમી લાગી જવા આવી હતી. અંગ દજાડતી ગરમીથી જાણે કે પ્રજા પણ ત્રસ્ત બની હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા અને ગરમીથી બચવા લોકો યનકિત પ્રકારના પ્રયત્નો કરી રહ્યા છે. ગરમીના પગલે જનજીવન પર પણ તેની અસર જોવા મળી રહી છે. ગરમીની સૌથી વધુ અસર જો જોવા મળતી હોય તો પક્ષીઓ પર દેખાઈ રહી છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ફઝલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ફઝલ, હીટવેવ જે જોવા મળી રહ્યું છે Surendranagar જિલ્લામાં, લોકો પણ ત્રસ્ત છે, પશુ પક્ષીઓ પણ ત્રસ્ત જોવા મળી રહ્યા છે, વિગત જણાવશો.
ખાસ કરીને સમગ્ર Surendranagar જિલ્લાનું આજનું તાપમાન છે તે 43 ડિગ્રી નજીક પહોંચી ગયું છે, જેને લઈને જનજીવન તો ત્રસ્ત બન્યું છે, પરંતુ તેની અસર પશુ પક્ષીઓ ઉપર પણ સૌથી વધુ જોવા મળી રહી છે. હીટસ્ટ્રોકના બનાવો પશુ પક્ષીઓમાં પણ બની રહ્યા છે. કેમેરામેનને કહીશ કે પહેલા સીધા લાઈવ દ્રશ્ય દેખાડશે. સુરેન્દ્રનગર જે જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ છે ત્યાં જે અલગ અલગ પક્ષીઓ છે, અલગ અલગ જે પશુઓ છે તેમને હીટસ્ટ્રોક લાગવાની ઘટનાઓ બની રહી છે. ખાસ કરીને અહીંયા જે પશુઓ અને પક્ષીઓને રાખવા માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. રોજ સરેરાશ 50થી વધુ પક્ષીઓને હીટસ્ટ્રોક લાગી જતી હોય તે પ્રકારની ઘટનાઓ સામે આવી રહી છે. પક્ષીઓને ગરમી ન લાગે તે માટે પૂરતી જોકે વ્યવસ્થાઓ કરવામાં આવી રહી છે. અહીંયા તજજ્ઞ ડોક્ટર આપણી સાથે છે, તેમની સાથે પણ સીધી વાત કરશું. સાહેબ, અહીંયા આ ગરમીનો પારો સતત વધી રહ્યો છે, 43 ડિગ્રી નજીક તાપમાન પહોંચી ગયું છે, પશુ પક્ષી ઉપર કેવી અસર જોવા મળી રહી છે?
પશુ પક્ષીઓ આની ખૂબ જ વિપરીત અસર થાય છે. ખાસ કરીને ફક્ત પક્ષીઓ ઉપર થાય છે એવું નહીં, મોટા પશુઓ ઉપર પણ ગરમીની અસર થાય છે. એ પણ અમને ફિલ્ડમાં આ કેસો મળી રહ્યા છે, જેને હીટ સ્ટ્રોક કહેવામાં આવે, ગરમી લાગી જાય. પક્ષીઓમાં અમારી વોલન્ટરી એક ટીમ છે, એ ફોન આવે એટલે લઈને અહીંયા અમે એને પૂરી સગવડતા આપીએ છીએ. અને લોકોને અમે અપીલ કરીએ કે પક્ષીઓને પૂરતું પાણી મળે, છાંયો મળે, એના માટેના અમે જે માળા સપ્લાય કરીએ છીએ, ઉપરાંત એના કુંડા સપ્લાય કરીએ છીએ, એને મોટા પશુઓ માટે કુંડી સપ્લાય કરીએ છીએ. એટલે પૂરતું પાણી મળી રહે તો ડિહાઇડ્રેશન કે હીટ સ્ટ્રોકના પ્રશ્નો ઓછા થઈ શકે છે.
રોજના કેટલા કેસો હાલ આ ગરમીમાં મળે છે?
ગરમીમાં લગભગ અમે મોટા પશુઓની વાત કરીએ તો 8થી 10 મોટા પશુઓ પણ મળે છે. એટલે એમાં કાફ પણ હોય, ગાય પણ હોય, બીજા નાના પશુઓ પણ હોય. અને મોટા કૂતરાઓના કેસ પણ 20થી 25 કેસ મળે છે, જે હીટ સ્ટ્રોકમાં જ લગભગ આવી ગયેલા હોય છે. બીજું કે પક્ષીઓ 15થી 20 પક્ષીઓના ફોન અમારે દરરોજ લગભગ આવે છે અને અમારી ટીમ છે એના માણસો વોલન્ટરીલી ત્યાં જઈ અને લઈને અહીંયા યોગ્ય જગ્યાએ અમે મૂકી દે છે. એને અહીંયા પૂરતું પોષણ આપવામાં આવે છે, પૂરતો ખોરાક આપવામાં આવે છે અને એને જોઈતો ખોરાક, દરેક પક્ષીનો જુદો જુદો ખોરાક પણ અમે આપવામાં આવે છે.
ખાસ કરી લોકો તો આ ગરમીથી બચવા માટે અવનવા પ્રયાસ કરતા હોય છે, ત્યારે પક્ષીઓ બચી જાય તે માટે શું અપીલ કરશો લોકોને?
લોકોને અમે અપીલ કરશું કે પક્ષીઓને બને ત્યાં સુધી પોતાના ઘર આગળ કુંડા રાખે, કુંડા એ બને તો છાંયા રાખે, જેથી કરીને પાણી ગરમ ન થાય, ગરમ પાણી ન પીવું પડે. અને મોટા ઢોર માટે કુંડીઓ જેનું અહીંયા અમે નિઃશુલ્ક વિતરણ કરીએ છીએ, અહીંયા આવીને એ લોકો લઈ જાય અથવા અમને ફોન કર્યો તો અમે સપ્લાય પણ કરી દઈએ, બરાબર. એટલે એવી ખાસ ધ્યાન રાખે અને પક્ષીઓને પોતાના છાંયા બેઠા હોય તો બિનજરૂરી ઉડાડે નહીં અને શાંતિથી બેસવા એવી અમારી.
ખાસ કરીને જે ગરમીનો પારો છે તે સતત વધતો જઈ રહ્યો છે. આજનું તાપમાન પણ 43 ડિગ્રી નજીક પહોંચી ગયું છે, ત્યારે લોકો પણ ત્રસ્ત બની ગયા છે. અંગ દજાડતી ગરમી છે તે પડી રહી છે, ત્યારે અલગ અલગ જે જીવદયા પ્રેમીઓ છે તેમના દ્વારા કુંડાનું વિતરણ હોય, ચાટનું વિતરણ હોય તે પણ કરવામાં આવી રહ્યું છે. બપોરના સમયે આ જે પાણી ભરવા માટે પણ અપીલ કરવામાં આવી રહી છે. હીટસ્ટ્રોકના બનાવો પણ Surendranagar જિલ્લામાં સતત બની રહ્યા છે, ત્યારે પશુ પક્ષીઓ તો ત્રસ્ત બન્યા છે, સામે પ્રજાને પણ અંગ દજાડતી ગરમી છે તે હાલ લાગી રહી છે. ખાસ કરીને આરોગ્ય વિભાગ અને જે પ્રશાસન વિભાગ છે તેના દ્વારા અપીલ કરવામાં આવી છે કે બપોરના સમયે કામ સિવાય ઘરની બહાર ન નીકળવું, જો જરૂર પડે તો નજીકના આરોગ્ય કેન્દ્રમાં સારવાર લઈ લેવી. લૂ લાગે અથવા તાવ આવી જાય અથવા તો ગરમી લાગી જાય તો નજીકના આરોગ્ય કેન્દ્રમાં સારવાર લઈ લેવા પણ અપીલ કરવામાં આવી રહી છે. આજનું તાપમાન Surendranagar જિલ્લાનું 43 ડિગ્રી નજીક પહોંચી ગયું છે, ત્યારે અંગ દજાડતી ગરમીને લઈ અને પ્રજા અને પશુ પક્ષીઓ ઉપર ભારે વિપરીત અસર છે તે હાલ જોવા મળી રહી છે. જી.
આભાર ફઝલ, જોડાવા માટે અને માહિતી આપવા માટે.